જય દ્વારકાધીશ. હું માલદે આહિર લોકગાયક ઉપલેટા. આગામી 23 ડિસેમ્બર અને 24 ડિસેમ્બર Dwarka ની ધરતીમાં આહિર સમાજ એટલે અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા મહારાસનું એક અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 23ના જુદા જુદા રાત્રિના કાર્યક્રમો છે. એમાં કૃષ્ણના જીવન કવન ઉપર મુરલીધર મહારાજ નામનું નાટક છે, વ્રજવાણીનો રાસ છે. ત્યાર પછી અમારા આહિર સમાજનું ગૌરવ માયાભાઈ આહિર બધું સંચાલન સંભાળશે. અને ત્યાર પછી 24 તારીખના રોજ અખિલ ભારતીય આહીરાણી મહારાસ સંગઠન દ્વારા મહારાસનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. અને એની અંદર જે રાસ છે ભગવાનની લીલાના, ભગવાન કૃષ્ણની લીલાઓના, બાળ લીલા છે, દાણ લીલા છે, રાસ લીલા છે, વડછેડ છે, દામોદર લીલા છે, ગોપ નારીઓના ગીતો છે, વિયોગના ગીતો છે, વિજોગના ગીતો છે. આ બધાય લોક રાસને સરસ રીતે 2-2.5 મહિના થયા અમે બધાએ ગૂંથ્યા છે અને એની જવાબદારી મને સોંપવામાં આવી છે. એનો મને આનંદ એટલો છે. ખાસ તો આયોજન અમારી આહિર સમાજની બહેનોનું છે, પણ અમે ભાઈઓ બધા એની સાથે સહભાગી છીએ અને આ ધર્મ સંસ્કૃતિને કોડીએ દિવેલ પૂરવાનો અવસર અમને મળ્યો છે, એના માટે આતમ રાજી થાય છે. એટલે એની અંદર અલગ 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 કાર્યક્રમો છે આગલા દિવસે, પણ 24 તારીખનો કાર્યક્રમ છે એ ખૂબ મહત્વનો છે. એમાં અમારા આહિર સમાજની 37,000 બહેનો એક સાથે મહારાસ લેશે. દ્વારકાધીશના સાનિધ્યમાં આ રાસ વિશ્વ રેકોર્ડ તોડવા જઈ રહ્યો છે. પણ એ સાથે ભગવાન કૃષ્ણને વધુમાં વધુ ગમતો શ્રીમદ ભાગવતની અંદર 10મો સ્કંદ છે અને 10મો સ્કંદમાં 29થી 33મો અધ્યાય રાસ પંચ અધ્યાયના છે. અને ભગવાન પોતે કહે છે કે 10મો સ્કંદ છે એ વ્રજનો અને ગોકુળની વાતો એની અંદર છે. અને ભગવાને યમુનાના કાંઠે જે રાસ રચ્યો તો મહારાસ, એ રાસનું બીજું રૂપ અખિલ ભારતીય આહિરાણી મંડળની અમારી બહેનો રજૂ કરવા જઈ રહી છે. અને ભગવાનને ખૂબ જ વાલો એ 10મો સ્કંદ છે એ Dwarka મુકામે ફરીથી એકવાર રજૂ થવા જઈ રહ્યો છે. અને રાસને માધ્યમ બનાવી ભગવાનની સાક્ષીએ અમારા આહિર સમાજ ચારેય દિશાના અમારા આહિર સમાજના નાના મોટા સૌ ભાઈઓ બહેનો, માતાઓ, દીકરીઓ ખૂબ જ મહેનતથી આજ 6-6 મહિનાથી આ કામ કરી રહ્યા છે અને ભગવાનના કાર્યની અંદર પોતાની આ મહાયજ્ઞ છે એમાં કોળીએ દિવેલ પૂરી રહ્યા છે અને આ ધર્મ સંસ્કૃતિને એક અદ્ભુત રૂપ આપી રહ્યા છે. ત્યારે 24 તારીખે જે આ રાસ રચાવાનો છે એની અંદર અલગ અલગ જે રાસ છે એની અલગ અલગ રસમો છે અને એક જ લય ઉપર એની અંદર અલગ પ્રકારના સાજ વાગવાના છે. 8 દેશી ઢોલ છે, શરણાઈ છે, વાહળી છે, વાયોલિન છે અને એ સાથે દેશી સાજ પણ છે. અને અમારા આહિર સમાજના જ અમે પસંદગી કરેલા જ કલાકારો નક્કી કર્યા છે કે જેની અંદર સુર લય તાલનું હલકનું એક અલગ અલગ જ્ઞાન છે. એવી મીઠાશથી ભરેલા અમારા ભાઈઓ બહેનો જે આહિર સમાજના ગાયકો છે એને પસંદ કર્યા છે. અને આવતી 24 તારીખે સવારમાં પરોઢેથી આ કાર્યક્રમ શરૂ થવાનો છે અને એ સાથે રાસના માધ્યમથી આહિર સમાજને હિતકારી સબળ વિચારોની સ્થાપના ભગવાનની સાક્ષી થવાની છે, જે સમાજને કાયમ હિતકારી હોય અને અત્યારના જનરેશન મુજબ, અત્યારના યુગ પ્રમાણે જે પરિવર્તનો આવવાના છે અને સબળ વિચારોની સ્થાપના જે સમાજને કાયમ હિતકારી હશે એ તે દિવસે સ્થાપના થવાની છે. અસ્તુ, જય હિન્દ, જય દ્વારકાધીશ.